નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો બીકેપી ન્યૂઝ વન આજના ઓડિયોમાં એક એવી ઘટના સામે આવી છે જેમાં માત્ર એક વોટ્સએપ કોમેન્ટે મોટો વિવાદ ઊભો કરી દીધો એક યુવકે ઈનામના ડો વિશે સામાન્ય કોમેન્ટ કરી હતી પરંતુ દાનાબાપુને આ વાત એટલી ખટકી ગઈ કે મામલો સીધો એડ્રેસ સુધી પહોંચી ગયો બાપુએ ગુસ્સામાં કહી દીધું તને હવે ઉપાડી લેવો છે

હા તમારી રીતે જો આમાં મેસેજ નાખતા હોય ને તો ગ્રુપ ના નો નો તો નીકળી નાખ્યો હા સોરી સોરી ભાઈ હા એમ ઘણા બાપુ બોલું છું તમારા માત્ર જયારે કોક ને પૂછજે કોળીને કના બાપુ નો ઓળખો છો એમ પૂછજે તું તાર જોયા રાખ કઈ નાખીશ નહીં

કે આ બધું કમ્પ્લીટ કરવાનું કમ્પ્લીટ કરવાનું ખોટિયાણી કાઢે ને અડાડી વતન દેવાના આ કાયદે સર કરવાનું છે આમાં એમ નામ ન કરવાનું હું આ હવા 6 કરોડ નું આયોજન છે નાનું નથી કેટલા નું હવા 6 કરોડ નું એવું છે હા આ બકરા ઓલા કોડે ઘેટા ને બકરા વેચી નથી આ બધું કરવાનું મેં ક્યાં ભાઈ ના પાડી બોલ કે હવે બોલ્યા પેલા વિચાર કરજે બરોબર વાંધો નઈ હવે નો આવે મેસેજ નો આવે હું ડીલેટ કરી નાખું ગરુ ગ્રુપ જ ડીલેટ કરી નાખ તને મજા નો આવતી હોય તો મજા હું ડીલેટ કરી નાખું પણ મારા સામે જ નાખે હું કરું મે તારી વાત ના અમારું ગ્રુપ છે તારા નામ નાખતું તું ગ્રુપ માં છો તને કોને એડ કરો કે મને કાર્ડ નઈ કે એવું છે હા હા વાંધો નઈ હવે ભાઈ નું આવે ભૂલ થઈ જાય મારી હા તે કાર્ડ ઈને કે ભૂલ થઈ જાય ને આમાં શું થઈ જાય નકી નો રે

પણ એ ક્યાં હવે મેસેજ નો આવે ફોટા તો મારો પણ હું રાખું પણ મેસેજ નો આવે મારો ફોન રાખ પણ આમાં નો નખાય ને તો મેં એમાં ફોટો નથી નાખ્યો મેં મેસેજ નાખ્યો એટલે મારામાં આવ્યો ફોટો એમ હા એટલે જ આવ્યો ને મેસેજ નાખ્યો એટલે ફોટો આવ્યો નક નો આવે અને ભૂલ મારો કોઈ નો કરતો ના ના ભાઈ એક વાર જાવ જો હાલો પછી બીજી વાર તો આજુક આવે એટલે અડી જાય બસ આય ભાઈ તમને યાદ દસ ને બધું આય બસ વગર યાદ દસ યાદ દે તાર દેવાનું હોય ભલા માણસ તો હું સમજે ના ના એટલે એક વાર તો જાવ જ દો એમ

એકાવન લાખ રૂપિયા કોઈના બાપ તેવડ છે દેવાની કોઈના બાપ નથી તમારો હીરો દે એકાવન લાખ રૂપિયા એ આપે હા તે કોઈ બાપ ની તેવડ કોઈ બાપ ની લીટી હારું ઈ હીરા દેતા હોય તો હા એમ બરોબર તમ તમ મોજ થી હામ્ભ્ળો માં મજા નીકળી હો માર ભાઈ ના ના ભાઈ હારું હાલો હું અહી માં હું અને હારું હાલો હું આ માથે સવ light repairing કરું છું ને મારે તો માથે ના મરી છે હું તારે નાખી હે મારે લે લે હવે repairing ચાલુ છે ઓલો ચાલુ કરી દેજે ને ભાઈ પોપયા ગોળી હેઠો

ના ના મારે વીડમાં મારે પાવર જ નથી ને મોટર ફીટ કરવી હે ને પાવર આવ્યો નથી એટલે સિંગલ ફેજ ની તો હાલે ને તને લાવી એટલે ના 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 એટલું બધું મારે મારે સિંગલ ફેજ નું નથી કરવું ના તારામાં સિંગલ ફેજ તો છે એ તો 100% આ એવું નથી મારે મારે લાઈટ ની દે ને સારું છે કે હજી લગે ઈ મારી ભાઈ જેટલા હમાસ કે લાઈટ હોય જ તો આટી વાઈટ દઉં ગામમાં કોઈ નથી મારતું હું મારું એવું હે તારામાં હું મારી દે ના ના એ તમે નો મારતા અહિયાં નો મારતા એ કે નકર ઈ આંટે નઈ નીકળે આ તો આ તો નીકળશે પણ ઈ આંટે તમારી આંટે નઈ નીકળે હા પણ તો ઈ ગામ માં માર્યું તું બારે આંટી મારમાં તું group માં આંટી માર માં group માં માર્યું ભૂલ ઈ તમને તમને કઈ દીધું નઈ કાઈ વાંધો નઈ હવે આંટી નો મારતો હો મારો ભાઈ હવે નો મારું ભાઈ પીસી માં માર ગામ માં લંગરિયા માર ગમે ઈ કર તું

હા વ્યવહાર ઈ તો વ્યવહાર ઈ માં આપડે કાઈ બીજું નો જ આવે આમાં મજા આવે ને રેવાનું હોય કઈ કોઈ કોઈ ને કોઈ આમ નથી કેતા ફીમી આમાં રયો એવું જ કોઈ હા આ તો તું મે હીરાબેન ગામનો નો છો ને તે ટિકિટ લીધી હશે ને તને ગ્રુપ માં નાખ્યો હશે આપડે હીરાબેન ગામ છો એટલે ઈ નઈ મને નથી ખબર આ બધું આવી રીતનું નું હોય આમાં આમાં આપડે હવે આમાં બધું વ્યવસ્થિત જ હાલતું હોય પણ આમાં ઉલ માં છુલ માં ઘડીક માં કરી જાવ તમે જરાક આવડું કરો એટલે હા આમાં તો શું કે આમાં બધું પબ્લિક હોય આમાં જો અમુક ને નિર્દોષ વધી જાય

તારા મેં મેસેજ એ કર્યો કે ભાઈ તું મારામાં ફોન કરી જો બી આર ને ફોનામાં બી આર ખટાણા હા એવું હે ને કાઈ મને એ મને નઈ ખબર આવી નથી થાય ચાલુ કરી નઈ આઈ ગયું ફોન લીધો મારું શું છે મને નઈ ખબર પડતી હું ઓપણ વાણા છું આ પણ કાઈ નથી તું બેલા લાખ લેવો હો બરાબર ઈ હો ને ના ના ભાઈ એ લાખ આડ લઈને મારે કોઈ પૈસા ક હું ઓપણ માણસ ને ફોન હજી દાણી દી ત્યાં હું લાયો મને ખબર એ નઈ પડતી હું

समझ ने साथ छोड़ा बात जो हल्की हो सकती थी अहंकार ने रिश्ता तोड़ा उसने भी गुस्से में कहा इसने भी दिल से मानी दोनों अपने सच में उलझे बन गई अजीब कहानी न वो दुश्मन न ये गुनहगार, बस लफ्जों की थी लड़ाई एक कमेंट की लहर ने दो दिलों में दीवार बनाई सीख यही इस किस्से की बोलो तो संभल कर बोलो शब्द तलवार बन जाते हैं પહેલે મન કે દરવાજે ખોલો